Hello friends, Rasoi ni Duniaમાં આપનું સ્વાગત છે. આજે હું તમને એકદમ ફટાફટ અને સરળ રીતથી એકદમ ટેસ્ટી ટેસ્ટી ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ ડુંગળીના ભજીયા બનાવવાની રેસીપી જણાવીશ. આ રેસીપીથી તમે એકવાર બનાવશો તો વારંવાર ખાવાની ઈચ્છા થશે તેવા બનશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. ફ્રેન્ડ્સ, ડુંગળીના ભજીયા બનાવવા માટે થઈને આપણે એક ચોપર લઈશું, તેમાં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીશું, ચારથી પાંચ કળી લસણ એડ કરીશું, ત્રણ સમારેલા લીલા મરચાં એડ કરીશું. હવે આપણે આ બધાને ચોપ કરી દઈશું. આવી રીતના આપણે ચોપ કરી દેવાના રહેશે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. એક બાઉલ લઈશું, તેમાં આપણે આ જે છે ચોપ કરેલી ડુંગળી તે એડ કરી દઈશું. તે પછી હવે આમાં એક ચોથાઈ ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, એક ચોથાઈ ચમચી અજમાને આવી રીતના હાથથી મસળીને એડ કરી દઈશું, ચપટી હિંગ એડ કરીશું, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે આ બધાને મિક્સ કરી દઈશું. આ બધું મિક્સ થઈ જાય તે પછી આપણે એક કપ ચણાનો લોટ લઈશું, જેને આપણે બેસન કહીએ છીએ તે લેવાનો રહેશે. થોડોક થોડોક એડ કરતા જઈશું અને તેને આવી રીતે મિક્સ કરતા જઈશું. આ ચણાના લોટને એકદમ આપણે મિક્સ કરી દેવાનો રહેશે. આ લોટ આ રીતે મિક્સ થઈ જાય તે પછી આપણે થોડુંક પાણી એડ કરીશું અને આપણે બટાકા વડાનું જેવું ખીરું બનાવતા હોઈએ છીએ તે રીતનું બહુ એકદમ પતલું નહીં પણ થોડુંક જાડું આપણે બેટર બનાવીશું. બધું મિક્સ થઈ જાય તે પછી થોડુંક આદું એડ કરીશું અને થોડાક ધાણા એડ કરીશું. તે પછી ભજીયા કરવા માટે થઈને આપણે જે તેલ ગરમ મૂક્યું હતું તે ગરમ તેલ આપણે એક ચમચી એડ કરીશું ને હવે આપણે આને મિક્સ કરી દઈશું. બધું પ્રોપર મિક્સ કરી દેવાનું રહેશે. ફ્રેન્ડ્સ, તો આપણું બેટર રેડી થઈ ગયું છે. તો ચલો હવે આપણે ડુંગળીના ભજીયા ઉતારીએ. એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય તે પછી આ બેટરને આપણે આવી રીતે હાથમાં લઈને તેલમાં મૂકીશું.
આવી જ રીતે બીજા બધા કરવાના રહેશે. હવે ધીમા ગેસ ઉપર આને થવા દેવાના રહેશે અને બીજી બાજુ ફેરવીશું. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે આને બંને બાજુ તળવાના રહેશે. આવી રીતના બ્રાઉન કલરના થઈ જાય તે પછી આપણે તેલ નિતારીને બહાર કાઢી લઈશું. પ્લેટમાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, તો આપણા ગરમા ગરમ ડુંગળીના ભજીયા રેડી છે. આવી જ રીતે બીજા બધા ઉતારવાના રહેશે. ફ્રેન્ડ્સ, તો આપણા એકદમ ટેસ્ટી ટેસ્ટી અને એકદમ ગરમા ગરમ ડુંગળીના ભજીયા રેડી છે. તમે આને કેચઅપ, દહીં અથવા તો ગરમા ગરમ ચા જોડે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, જોઈને જ મોઢામાં પાણી આવે તેવા બન્યા છે. હું તમને એક તોડીને બતાવું છું. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો.
ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબની જોડે બેલ આઇકોન ઉપર ઓલ બટન દબાવજો, જેથી મારા બધા નવા વિડીયો તમને મળતા રહે.